નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર દસ તરંગ પ્રકાશ શાસ્ત્ર તરફ આવી ગયા છીએ. અતિ મહત્વનું ચેપ્ટર છે દોસ્તો. નવમું ચેપ્ટર આપણે કિરણ પ્રકાશ શાસ્ત્ર બહુ સરસ રીતે ભણી ગયા. હવે આપણે શીખવાના છીએ ચેપ્ટર નંબર દસ તરંગ પ્રકાશ શાસ્ત્ર. આપણે આજે એની પ્રસ્તાવના સ્વરૂપમાં જોવાના છીએ. એના ક્વેશ્ચન સ્વરૂપમાં આપણે પ્રસ્તાવના વિશે પ્રસ્તાવના માહિતી મેળવવાના છીએ. કેવું તરંગ પ્રકાશ શાસ્ત્રમાં શું છે એ બધી ટોટલ માહિતી મેળવવાના છીએ. તો આવો દોસ્તો, આપણે ધ્યાનથી શીખીએ. પહેલો જ ક્વેશ્ચન છે દોસ્તો, દ્રશ્ય પ્રકાશ શું છે તે અંગેના જુદા જુદા મત લખો. તો દોસ્તો સમજો કે વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં ચાર હજાર આર્મસ્ટ્રોંગ થી આઠ હજાર આર્મસ્ટ્રોંગ. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી, તો ચાર હજાર આર્મસ્ટ્રોંગ થી આઠ હજાર આર્મસ્ટ્રોંગ તરંગ લંબાઈ વાળો વિસ્તાર જે હોય એને દ્રશ્ય પ્રકાશનો વિસ્તાર કહેવાય, જે આપણને ઓલરેડી ખબર છે. દોસ્તો, પ્રકાશ છે પોતે અદ્રશ્ય છે અને એની મદદથી આપણે વસ્તુઓને જોઈ શકીએ છીએ. કોની મદદથી? તો પ્રકાશની મદદથી. પ્રકાશ પોતે અદ્રશ્ય છે પણ એની મદદથી આપણે વસ્તુઓને જોઈ શકીએ છીએ. બરાબર. પ્રકાશ અંગેના મત કયા છે તો એ જોઈએ. તો પેલો ન્યૂટનનો કણવાદ છે. પહેલા નંબર છે ન્યૂટનનો કણવાદ. ઈસવીસન દોસ્તો સોળસો સાડત્રીસમાં ડેકાર્ટિસે પ્રકાશ માટેનો કણવાદ આપ્યો હતો અને સ્નેલનો નિયમ તારવ્યો કે જે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન એના નિયમો સમજાવ્યા હતા. બરાબર, આપણે સ્નેલનો નિયમ ભણી ગયા. ક્લિયર? તો આ હતો ન્યૂટનનો કણવાદ. એમાં દોસ્તો આ કણવાદે એવી આગાહી કરી કે જો પ્રકાશનું કિરણ વક્રીભવન થતા વક્રીભવન થાય ત્યારે લંબ તરફ વાંકું વળે તો બીજા માધ્યમમાં તેની ઝડપ કેવી થાય છે? વધે છે. બીજા માધ્યમમાં તેની ઝડપ કેવી થાય છે? વધે છે. આ કણવાદ એના આધારે પ્રકાશની ઝડપ પાતળા માધ્યમમાં ઓછી અને ઘટ માધ્યમમાં કેવી હોય છે? તો વધારે હોય છે. પાતળા માધ્યમમાં ઓછી હોય છે, જ્યારે ઘટ માધ્યમમાં કેવી હોય છે? વધારે હોય છે. બીજા નંબરે પ્રકાશના આ કણવાદને ન્યૂટનનો કણવાદ તરીકે માનવામાં આવે છે. પ્રકાશના આ કણવાદને શું કહેવામાં આવે છે દોસ્તો? ન્યૂટનનો કણવાદ તરીકે માનવામાં આવે છે.
આ વાદમાં પ્રકાશના અત્યંત સૂક્ષ્મ કણો નો બનેલો માનવામાં આવે છે. આ જે કણવાદ છે એમાં પ્રકાશના અત્યંત સૂક્ષ્મ કણો, ખૂબ જ નાના નાના કણો નો બનેલો માનવામાં આવે છે. ક્લિયર? બીજા નંબરે દોસ્તો છે હાઇગેન્સનો તરંગવાદ. બીજા નંબરે છે હાઇગેન્સનો તરંગવાદ. ઈસવીસન દોસ્તો સોળસો ઇઠ્યોતેરમાં ક્રિશ્ચિયન હાઇગેન્સે પ્રકાશનો તરંગવાદ આપ્યો હતો. આ તરંગવાદ મુજબ પરાવર્તન અને વક્રીભવનની ઘટનાને સમજાવી શકાય છે. કઈ કઈ? પરાવર્તન અને વક્રીભવન આપણે આગળ જોઈશું દોસ્તો, બરાબર? અને જો વક્રીભવન દરમિયાન તરંગ લંબ તરફ વાંકું વળે તો બીજા માધ્યમમાં પ્રકાશની ઝડપ કેવી હોય છે? ઓછી હશે. જે પ્રકાશના કણવાદ દ્વારા થયેલ અનુમાનથી કેવું છે? આખે આખું વિરુદ્ધ છે. જે પ્રકાશના કણવાદ દ્વારા થયેલ અનુમાનની અનુમાનથી વિરુદ્ધ છે. ઈસવીસન અઢારસો પચાસમાં ફોકલ્ટે કરેલા પ્રયોગો એના દ્વારા અનુમાન કર્યું કે પાણીમાં પ્રકાશની ઝડપ એ હવામાંના ઝડપ કરતા કેવી હોય છે? તો ઓછી હોય છે. કેવું અનુમાન કર્યું કે પાણીમાં પ્રકાશની ઝડપ એ હવામાંની ઝડપ કરતા કેવી હોય છે? તો ઓછી હોય છે. તો દોસ્તો, આમ આપણે દ્રશ્ય પ્રકાશ શું છે એના અંગેના જુદા જુદા મત, ન્યૂટનનો કણવાદ આવ્યો, હાઇગેન્સનો તરંગવાદ, એ જુદા જુદા મત છે એ આપણે મેળવ્યા. ક્લિયર દોસ્તો? પ્રસ્તાવના સ્વરૂપમાં છે. ત્યારબાદ દોસ્તો આપણે આગળ જોઈએ તો પ્રકાશનો ટૂંકો ઇતિહાસ જણાવો. પ્રકાશ શું છે એના વિશે ટૂંકો ઇતિહાસ લખવાનો છે. દોસ્તો, ન્યૂટનના પ્રભાવના કારણે શરૂઆતમાં તો એવું માનવામાં આવતું હતું કે તરંગોને પ્રસરવા માટે હંમેશા માધ્યમની જરૂર પડે છે. તરંગોને પ્રસરવા માટે દોસ્તો હંમેશા માધ્યમની જરૂર પડે, પણ પ્રકાશ તો શૂન્યાવકાશમાંથી પણ પસાર થતો હતો, માટે તેથી તરંગવાદ તરીકે સ્વીકારવામાં આવ્યો ન હતો. આમ તો ન્યૂટનના પ્રભાવના કારણે દોસ્તો શરૂઆતથી એવું માનવામાં આવતું કે તરંગોના પ્રસરવા માટે હંમેશા માધ્યમની જરૂર પડે, પણ પ્રકાશ તો શૂન્યાવકાશમાંથી પણ પસાર થતો હતો, તેથી તરંગવાદ સ્વીકારવામાં આવ્યો નહીં. પણ થોમસ યંગે ઈસવીસન અઢારસો એકમાં વ્યતિકરણના પ્રયોગો પરથી ચોક્કસપણે એવું સ્થાપિત કર્યું કે પ્રકાશ એ કેવી ઘટના છે? તો તરંગ ઘટના છે. દોસ્તો, પ્રકાશ એ કેવી ઘટના છે? તરંગ ઘટના છે. કોણે સાબિત કર્યું? થોમસ યંગે. ક્યારે? તો અઢારસો એકમાં વ્યતિકરણના પ્રયોગ પરથી ચોક્કસપણે એવું સ્થાપિત કર્યું કે પ્રકાશ એ તરંગ ઘટના છે. ક્લિયર?
ત્યારબાદ દોસ્તો, દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ લાક્ષણિક અરીસા અને લેન્સના પરિમાણની સરખામણીમાં ઘણી નાની હોવાથી લગભગ સુરેખામાં ગતિ કરે છે એવું આપણે એને ધારી શકીએ છીએ. ક્લિયર? તો દોસ્તો, દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ લાક્ષણિક અરીસા અને લેન્સના પરિમાણ સાઇઝની સરખામણીમાં ઘણી નાની હોય છે, માટે પ્રકાશ લગભગ સુરેખામાં ગતિ કરે છે એવું આપણે ધારી શકીએ. દોસ્તો, આગળ જોઈએ તો પ્રકાશ વિજ્ઞાનની જે શાખામાં તરંગ લંબાઈના પરિમિતપણાને સંપૂર્ણપણે અવગણવામાં આવે તેને ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર કહે છે. કેવું કહેવામાં આવે છે દોસ્તો? ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર. તો પ્રકાશ વિજ્ઞાનની જે શાખામાં તરંગ લંબાઈના પરિમિતપણાને સંપૂર્ણપણે અવગણવામાં આવે તો તેને ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ દોસ્તો, તો કિરણને તરંગ લંબાઈના શૂન્ય લક્ષના કિસ્સા માટે ઉર્જા પ્રસરણના માર્ગ તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. શું કરી શકાય? ઉર્જા પ્રસરણના માર્ગ તરીકે, એટલે કે કિરણને તરંગ લંબાઈના શૂન્ય લક્ષ એના કિસ્સા માટે ઉર્જા પ્રસરણના માર્ગ તરીકે આપણે વ્યાખ્યાયિત કરી શકાય છે. આગળ તો પ્રકાશના તરંગવાદને લઈને તરંગોના વ્યતિકરણ અને વિવર્તનને સાંકળતા પ્રયોગો સંતોષકારક રીતે સમજાવી શકાયા હતા. પ્રકાશનો તરંગવાદ એને લઈ દોસ્તો પ્રકાશના તરંગોમાં વ્યતિકરણ અને વિવર્તન એને જે એને સાંકળી લેતા પ્રયોગો આવે એ પ્રયોગોને આપણે સંતોષપૂર્વક રીતે સમજાવી શકાયા અને ઓગણીસમી સદીના માધ્યમમાં એટલે મધ્ય ભાગમાં તરંગવાદ સારી રીતે સ્થાપિત થઈ ગયો હતો. તો આ હતું દોસ્તો પ્રકાશનો ટૂંકો ઇતિહાસ, જે બેઝિક છે, પ્રસ્તાવના સ્વરૂપમાં છે, બરાબર? આપણે સમજવું જરૂરી છે. તો આના ઉપરથી આપણને બે શબ્દો એક શીખવા મળ્યા, વ્યતિકરણ અને વિવર્તન. બે શબ્દો શીખવા મળ્યા, વ્યતિકરણ અને વિવર્તન, બરાબર? તો આપણે આ ચેપ્ટરની અંદર દોસ્તો હવે વ્યતિકરણ અને વિવર્તન શીખવાના છીએ. આ ચેપ્ટરની અંદર દોસ્તો આપણે વ્યતિકરણ શું છે, વિવર્તન શું છે એ વસ્તુ આપણે શીખવાના છીએ. ક્લિયર? એના પછી આગળ જોઈએ દોસ્તો, તો પ્રકાશનો તરંગવાદ સ્વીકારમાં કઈ મુશ્કેલી હતી અને કોણે અને કઈ રીતે સમજાવી? પ્રકાશનો તરંગવાદ એ સ્વીકારમાં મુશ્કેલી કઈ હતી અને એને કોણે અને કઈ રીતે સમજાવી એ વસ્તુ આપણે શીખવાની છે. જુઓ દોસ્તો, પ્રકાશનો તરંગવાદમાં એક મુશ્કેલી એ હતી કે જો તરંગને તેના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડતી હોય એમ માનીએ તો પ્રકાશ શૂન્યાવકાશમાં કેવી રીતે પ્રસરી શકે છે?
આપણે દોસ્તો પ્રકાશના તરંગવાદમાં એક મુશ્કેલી હતી, કઈ? કે જો તરંગને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડતી હોય તો એ માનીને પ્રકાશ શૂન્યાવકાશમાં કઈ રીતે પ્રસરી શકે? આમ તો માધ્યમની જરૂર પડે તો પાણી માધ્યમ તો પણ હવાનું માધ્યમ કહેવાય, તો એ શૂન્યાવકાશમાં પ્રસરી કઈ રીતે શકે? તો મેક્સવેલે વિદ્યુત અને ચુંબકના નિયમને રજૂ કરતા સમીકરણનો સમૂહ આપ્યો. મેક્સવેલે વિદ્યુત અને ચુંબક ના નિયમોને રજૂ કરતા સમીકરણનો એક સમૂહ આપ્યો, જૂથ આપ્યો અને તેની મદદથી તેણે જે તરંગ સમીકરણ આપ્યું જેની મદદથી વિદ્યુત ચુંબકીય તરંગોનું અસ્તિત્વનું અનુમાન કર્યું. અસ્તિત્વનું શું કર્યું છે? અનુમાન કર્યું છે. મેક્સવેલે આપેલું જે ગાણિતિક તરંગ સમીકરણ પરથી તેની ઝડપ ગણતરી કરીને તેના પરથી જણાયું કે પ્રકાશની ઝડપનું મૂલ્ય તેના પ્રાયોગિક મૂલ્યથી એકદમ નજીક હતું. બરાબર? મેક્સવેલે જે ગાણિતિક સમીકરણ આપ્યું એના ઉપરથી ઝડપની ગણતરી કરવામાં આવી અને ઝડપની ગણતરી કરવાથી જાણી શકાયું કે પ્રકાશના જે ઝડપનું મૂલ્ય છે એનું જે પ્રાયોગિક મૂલ્ય છે એનાથી ઘણું નજીક છે. અને આના પરથી એવી રજૂઆત થઈ કે પ્રકાશ એ શું છે? તો વિદ્યુત ચુંબકીય તરંગ જ છે. પ્રકાશ શું છે દોસ્તો? વિદ્યુત ચુંબકીય તરંગ જ છે. બરાબર? આ મેક્સવેલના મત મુજબ પ્રકાશ તરંગો એ તરંગો એ બદલાતા જતા વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો સાથે સંકળાયેલા છે. મેક્સવેલના મત મુજબ જોવામાં આવે દોસ્તો તો પ્રકાશ તરંગો એ બદલાતા જતા વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. બરાબર? આગળ જોઈએ દોસ્તો તો બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર સમય અને અવકાશીય ચલ સાથે બદલાતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર એ સમાન અને અવકાશીય યામ સાથે બદલાતું શું ઉત્પન્ન કરે છે? તો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. સમજો દોસ્તો કે બદલાતું જતું જે વિદ્યુત ક્ષેત્ર છે એ સમય અને અવકાશીય ચલ સાથે બદલાતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે. વિદ્યુત ક્ષેત્ર બદલાતું હોય તો સમય અને અવકાશીય ચલ સાથે વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે, પણ બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર હોય તો સમાન અને અવકાશીય યામ સાથે બદલાતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે. બે એકબીજાને ઓપોઝિટ થાય. ઓકે, આ બદલાતા જતા વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોને પરિણામે પ્રકાશના તરંગો શૂન્યાવકાશમાંથી પણ પ્રસરણ પામી શકે છે. શૂન્યાવકાશમાંથી પણ આપણે એમ કહેવાય પ્રસરણ પામી શકે છે. બરાબર? એટલે આ પ્રકાશનો તરંગવાદ જે સ્વીકારવામાં મુશ્કેલી હતી એને મેક્સવેલ નામના વૈજ્ઞાનિકે સમજાવી અને એ સૂત્ર દ્વારા તારવ્યું. એને આપણે જે વિદ્યુત અને ચુંબક માટેનો જે સમીકરણનો જૂથ આપ્યો હતો, સમૂહ આપ્યો હતો, એના ઉપરથી પ્રકાશની જે ઝડપ એની પ્રાયોગિક મૂલ્ય સાથે સરખામણી કરી તો એની જોડે ઘણું નજીક આવ્યું અને ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રને અનુલક્ષીને આ વસ્તુ એને સમજાય છે. ખરેખર બહુ સમજવા લાયક છે, ઇન્ટરેસ્ટિંગ ટોપિક કહી શકાય, બરાબર. એના પછી દોસ્તો આગળ જોઈએ તો જો પરીક્ષામાં આવા એક માર્કના પ્રશ્નો દોસ્તો પૂછાઈ શકે કે પ્રકાશના પ્રશ્નો માટેના વાત જણાવો, જે આપણે ઓલરેડી અત્યારે એક એક માર્કના પ્રશ્નો આપણે જોઈ ગયા, મતલબ આપણે થિયરી જોઈ એના ઉપરથી આપણે સમજાઈ શકીએ. હવે દોસ્તો આપણે જોઈએ તરંગ અગ્રની સમજૂતી આપી તેના પ્રકાર જણાવો. હવે ખરું ચેપ્ટર અહીંથી ચાલુ થાય છે ચાલુ થાય છે દોસ્તો. તરંગ અગ્ર શું છે એની સમજૂતી આપી એના પ્રકાર આપણે જણાવવાના છે. સમજો દોસ્તો, જ્યારે દોસ્તો આપણે શાંત જલાગારમાં એક નાના પથ્થરને પડતો મૂકીએ છીએ ત્યારે પથ્થર પડવાના બિંદુ આગળ પાણીની સપાટી ઉપર તરંગ ઉદ્ભવે છે. દોસ્તો એમાં એકદમ શાંત પાણી છે અને શાંત પાણી આગળ ત્યાં આગળ એક પથ્થર નાનો કણ કણ લઈ લો અને કણ પાણીમાં નાખો નાખો એટલે ત્યાં આગળ તમે જોજો કે વર્તુળાકાર માર્ગમાં તરંગો, પાણીના તરંગો ઉદ્ભવશે, બરાબર. સપાટી પરનું દરેક બિંદુ સમય સાથે દોલન કરવાનું શું કરે છે? તો શરૂઆત કરે છે. આથી કોઈ પણ સમયે સપાટી પર પથ્થર પડવાના બિંદુને કેન્દ્ર ગણીને આપણને એક વર્તુળાકાર વલય દેખાય છે. શું દેખાય છે? વર્તુળાકાર વલય દેખાય છે. આવા એક વર્તુળના પરિઘ પરના બધા જ બિંદુઓ ઉદ્ગમથી સરખા અંતરે હોવાના કારણે, ઉદ્ગમથી કેવા હોય છે? સરખા અંતરે હોવાના કારણે સમાન કળામાં દોલન કરતા હશે અને સમાન કલા કળામાં દોલન કરતા બિંદુઓને જોડતો જે મળતો કાલ્પનિક વક્ર છે એને કહેવાય છે તરંગ અગ્ર. તો સમજી લો દોસ્તો કે વર્તુળનો જે પરિઘ છે એ એના પરના બધા જ બિંદુઓ ઉદ્ગમથી સરખા અંતરે હોય એના કારણે સમાન કળામાં દોલન કરતા હોય છે અને સમાન કળામાં દોલન કરતા બિંદુઓને જોડતો જોડતા મળતું કાલ્પનિક વક્રને તરંગ અગ્ર કહેવાય. તો વ્યાખ્યા લખી શકાય કે સમાન કળામાં દોલન કરતા બિંદુઓને જોડતા મળતા કાલ્પનિક વક્રને તરંગ અગ્ર કહે છે. તરંગ અગ્રને અચળ કળા તફાવત ધરાવતા અચળ કળા તફાવત ધરાવતા પૃષ્ઠ તરીકે પણ આપણે એને વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. ક્લિયર? તરંગ અગ્ર જે ઝડપથી ઉદ્ગમથી બહાર તરફ ગતિ કરે છે તેને તરંગની ઝડપ કહેવાય. તેને શું કહેવાય છે? તરંગની ઝડપ કહેવાય. તો શીખો ફરીથી કે તરંગ અગ્ર જે ઝડપથી ઉદ્ગમથી બહારની તરફ ગતિ કરે તેને તરંગની ઝડપ કહેવાય. તરંગની ઉર્જા અને તરંગ અગ્રને લંબ દિશામાં ગતિ કરે છે. તરંગની ઉર્જા તરંગ અગ્રને લંબ દિશામાં તરંગ અગ્રને લંબ દિશામાં ગતિ કરે છે. બરાબર. તરંગ અગ્રને લંબ અને તરંગની દિશાનું સૂચન કરતી જે રેખા છે એને કિરણ કહે છે. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કદાચ કે કિરણ એટલે શું? તો તરંગ અગ્રને લંબ અને તરંગની દિશા નું સૂચન કરતી જે રેખા એને કિરણ કહે છે. આમ તરંગ અગ્ર અને કિરણ કેવા હોય છે? તો લંબ રૂપે હોય છે. તરંગ અગ્ર અને કિરણ હંમેશા કેવા હોય છે? લંબ રૂપે હોય છે. જો બધી દિશામાં સમાન રીતે તરંગો ઉત્સર્જિત કરતું બિંદુવત ઉદ્ગમ હોય તો સમાન કંપ વિસ્તાર સાથે અને સમાન કળામાં દોલન કરતા બિંદુઓના સ્થાન ગોળા ઉપર જ હશે. ત્રિપરિમાણમાં જે આકૃતિ એ બી આમાં દર્શાવેલ ગોળાકાર તરંગો મળે છે, આવા તરંગો અપસારી હોય છે. કેવા હોય છે? અપસારી. તમે દોસ્તો અહીંયા આકૃતિ દ્વિપરિમાણમાં છે જોઈ શકો છો. અહીંયાથી તરંગો એકબીજા તરંગો મળતા હોય એ તમને બતાવેલું છે. ક્લિયર? હવે એનાથી આગળ જો દોસ્તો તો ઉદ્ગમથી ઘણા મોટા અંતરે ગોળાકાર તરંગ અગ્રના નાના ભાગ એને આપણે સમતલ ગણી શકાય, જેને કહેવાય છે સમતલ તરંગ અગ્રો. તો ફરીથી જો દોસ્તો કે ઉદ્ગમથી ઘણા મોટા અંતરે ગોળાકાર તરંગ અગ્રોના નાના નાના ભાગ એને સમતલ ગણી શકાય, જેને સમતલ તરંગ અગ્ર કહે છે, જે આકૃતિ બી માં તમે જોઈ શકો છો દર્શાવેલા છે. બરાબર. અને છેલ્લે રેખીય ઉદ્ગમમાંથી ઉદ્ભવતા અને સમાંગ, રેખીય ઉદ્ગમમાંથી ઉદ્ભવતા હોય અને સમાંગ તથા સમદિગ્ધમી માધ્યમમાં પ્રસરતા તરંગો ને નળાકાર તરંગ અગ્રો કહેવામાં આવે છે અથવા તરંગો કહેવામાં આવે છે. તો વ્યાખ્યા ફરીથી જોઈ લો દોસ્તો કે રેખીય ઉદ્ગમમાંથી ઉદ્ભવતા અને સમાંગ તથા સમદિગ્ધમી માધ્યમમાં પ્રસરતા જે તરંગો એને નળાકાર તરંગો અથવા તરંગો તરીકે ઓળખવામાં આવે. એનું ઉદાહરણ આપ્યું છે કે ટ્યુબલાઇટમાંથી નીકળતા તરંગો, એમાં જે છે આકૃતિ સીમાં દર્શાવે છે ટ્યુબલાઇટમાંથી જે નીકળે છે તરંગો, પ્રકાશના તરંગો દોસ્તો, એ અહીંયા તરંગ અગ્રો અથવા એને તરંગો તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો દોસ્તો આમ અત્યારે આપણે તરંગ અગ્રની સમજૂતી આપી અને એના પ્રકાર જણાયા. ક્લિયર દોસ્તો? તો આમ આપણે આજના લેક્ચરની અંદર તો આપણું ચેપ્ટરનું નામ જ છે તરંગ પ્રકાશ શાસ્ત્ર. તેની પ્રસ્તાવના સ્વરૂપમાં આપણે ત્રણ પ્રશ્નો જોયા. દ્રશ્ય પ્રકાશ એટલે શું એ પણ જોયું, પ્રકાશ વિશે ટૂંકો ઇતિહાસ જણાયો અને એમાં જે મુશ્કેલી જણાતી હતી એ કયા વૈજ્ઞાનિકે સોલ્વ કરી તેના વિશે વિસ્તારથી દોસ્તો આપણે માહિતી મેળવી. અને ત્યારબાદ દોસ્તો આપણે તરંગ અગ્રની સમજૂતી આપી અને એના પ્રકાર પણ સમજ્યા. ક્લિયર દોસ્તો? દોસ્તો આ ચેપ્ટર આમ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર કહી શકાય, ખૂબ જ જરૂરી છે, પરીક્ષાની દ્રષ્ટિએ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે સારા ગુણની અંદર આ ચેપ્ટર પૂછાય છે, કારણ કે એની અંદર ઘણી બે માર્કની ત્રણ માર્કની થિયરી પૂછાતી હોય છે, એમસીક્યુ પણ ચાર પાંચ એમસીક્યુ પૂછાતા હોય છે. તો ખરેખર આ ચેપ્ટર માર્કની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે. ક્લિયર? મેં તમને નવમું ચેપ્ટર ચલાવ્યું ત્યારે પણ કીધું હતું, એ પણ ખૂબ અગત્યનું છે અને આ ચેપ્ટર પણ દોસ્તો માર્કની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. માટે જ્યાં આપણે સ્ટાર્ટિંગથી ચેપ્ટર ચાલુ થાય થયું છે તો એને પરફેક્ટલી તૈયારી કરો, આજનું ચાલેલું આજે જ તૈયાર કરી નાખો તો દોસ્તો તમને કંઈ તકલીફ ના પડે અને ખરેખર આ ચેપ્ટર આવડી જાય છે તો તૈયારી કરતા રહેવાનું છે દોસ્તો આપણે. ક્લિયર? જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. દોસ્તો અત્યારે આપણે આટલું જ રાખીશું. આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ગોળાકાર તરંગનું પ્રસરણ વિશે સમજવાના છીએ. ગોળાકાર તરંગનું પ્રસરણ કેવું છે, હાઇગેન્સનો સિદ્ધાંત લખવાના સમજવાના છીએ અને ગોળાકાર તરંગ અગ્ર માટે પણ સમજાવવાના છીએ. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.